નમસ્તે મિત્રો, કેમ છો તમે બધા? તો ચાલો આજની વાર્તા શરૂ કરીએ. થોડા સમય પહેલા એક જોરદાર તોફાન આવ્યું હતું. વરસાદ પછી હવે હવામાન થોડું ખુશનુમા થઈ ગયું હતું, પરંતુ વરંડા પર ઘણા બધા પાંદડા અને ધૂળ એકઠી થઈ ગઈ હતી. તેથી આરતી બહાર ગઈ અને ઝાડુ મારવા લાગી. ત્યારે તેના સાસુ સુમિત્રાબેન બડબડાટ કરવા લાગ્યા. એક તો નોકરાણીને પૈસા આપીને પૈસા બરબાદ કરે છે અને ઉપરથી પોતે પણ સાફ સફાઈમાં સમય બગાડે છે. એટલે જ કહું છું, નોકરાણીને બોલાવવાની શું જરૂર છે? વાસણો પણ કેટલા સમય સુધી ગંદા રહે છે. ઘરની સફાઈ પણ બીજાના ભરોસે પડી રહે છે. આનાથી તો સારું તું જ બધું કામ સંભાળી લે. અમારા સમયમાં અમે બધા કામ એકલા કરતા હતા. ત્યારે આરતીએ ધીમેથી કહ્યું, માજી, તમે સંયુક્ત પરિવારમાં રહેતા હતા, બધા સાથે કામ કરતા હતા. હવે મારે સવારે બહાર દુકાનમાં પણ બેસવું પડે છે, ઘરમાં પણ ઘણું કામ હોય છે. હું આ બધું એકલા કેવી રીતે કરી શકું? ત્યારે તેની સાસુએ ભવા ચડાવીને કહ્યું, અરે તું દુકાનનું નામ તો એવી રીતે લઈ રહી છે જાણે તું દુકાનથી જ બધો ખર્ચો ઉઠાવી રહી હોય. તે તારા શોખ પૂરા કરવા અને ઘરના કામોથી બચવા માટે દુકાન ખોલી છે. એના માટે પણ ચમેલીને અલગથી પગાર આપીને ખર્ચો તો કરવો જ પડે છે. આ બધી નકામી વાતો છે. એનાથી સારું તો તું ઘરે રહીને ઘરનું કામ સંભાળતી. હવે આરતીને વધુ દલીલ કરવાનું યોગ્ય ન લાગ્યું અને તે ચૂપચાપ ફ્લોર સાફ કરીને રસોડામાં ગઈ. સાંજની સાંજનો ચાનો સમય થઈ ગયો હતો, તેથી તે રસોડામાં ગઈ અને ચા બનાવવા લાગી. આરતી ખૂબ સારા અથાણા અને પાપડ બનાવતી હતી, તેથી તેણે ઘરની બહાર એક નાના રૂમમાં પોતાનું કામ શરૂ કર્યું હતું. તે સવારે ફક્ત ચાર કલાક માટે દુકાન ખોલતી હતી. એટલામાં જ તેને ઘણી કમાણી થઈ જતી હતી, પણ તેના સાસુ તેને ખૂબ જ નાનું કામ માનતા હતા. પરંતુ આરતી આત્મનિર્ભર હતી. આ તેના માટે સંતોષની વાત હતી. તે રસોડામાં ચા બનાવ બનાવી રહી હતી ત્યારે તેની સાસુ સુમિત્રાબેનનો ઉશ્કેરાયેલો અવાજ સંભળાયો, અરે બેટા, આ બધું કેવી રીતે થયું? તેના સાસુના શબ્દો સાંભળીને એવું લાગ્યું કે કોઈનો અકસ્માત થયો છે. તે ઉતાવળમાં રસોડામાંથી બહાર આવી. તેનો ચહેરો જોઈને તેની સાસુ ગુસ્સામાં બોલી, અરે, તું ચૂલા પર ચા મૂકીને અહીંયા મારી વાત સાંભળવા આવી છે? પછી તારી નણંદને ફોન કરીને પૂછી લેજે. આ સાંભળીને તે ગભરાઈ ગઈ અને પૂછ્યું, દીદીને શું થયું? ત્યારે સુમિત્રાબેને કહ્યું, તારી નણંદને કંઈ નથી થયું, તેની સાસુ સીડી પરથી પડી ગઈ છે. હવે જા અને ચા બનાવ. અને આ સાંભળ, વાતાવરણ સારું છે તો થોડા ભજીયા પણ તળી લેજે. આટલું કહીને તેમણે પોતાની દીકરીને કહ્યું, જો દીકરી, હોસ્પિટલમાં ભાગદોડ કરતા પોતાનું ધ્યાન રાખવાનું ના ભૂલી, પોતાના ખાવા પીવા માટે પણ સમય કાઢજે. તેઓ દીકરીને સલાહ આપવા લાગ્યા અને તેમની વહુને રસોડામાં પાછા જવાનો ઈશારો કરવા લાગ્યા. તેથી આરતી રસોડામાં પાછી ગઈ. તેને ખૂબ જ દુઃખ થયું કે તેની નણંદની સાસુ સીડી પરથી પડી ગઈ હતી અને તેના સાસુને બસ તેના ચા અને ભજીયાની ચિંતા હતી. ખેર, હવે સાસુએ ઓર્ડર આપી દીધો હતો, તેથી એ ભજીયા માટે શાકભાજી કાપવા લાગી, સાથે ચણાનો લોટ કાઢીને ખીરું બનાવવા લાગી. થોડી વારમાં આખું રસોડું ભજીયાની સુગંધથી સુગંધિત થવા લાગ્યું. પણ આરતીને કંઈ સારું લાગતું નહોતું, તેથી એ ઝડપથી ચા અને નાસ્તો તૈયાર કરીને તેની સાસુને આપ્યો અને તેને પોતાનો ફોન ઉપાડ્યો અને તેની નણંદ પ્રાચીને ફોન કર્યો. પછી તેને ખબર પડી કે પ્રાચી હજુ પણ હોસ્પિટલમાં છે, તેની સાસુ ગંભીર રીતે ઘાયલ છે. ડોક્ટરે ઓપરેશનનો આદેશ આપ્યો હતો. હવે તેની સાસુને લગભગ પાંચ મહિના સુધી બેડ રેસ્ટ પર રહેવાનું હતું. આ બધું જાણ્યા પછી આરતીને ખૂબ ખરાબ લાગ્યું. બીજા દિવસે તેઓ પણ હોસ્પિટલમાં મળવા ગયા હતા. આરતી બધા માટે જમવાનું બનાવીને સાથે લાવી હતી. તે કેટલાક ફળો વગેરે પણ લઈ ગઈ હતી. ત્યાંથી પાછા આવ્યા પછી તેના સાસુ સુમિત્રાબેનનો ચહેરો ઉતરી ગયો હતો. તેમને ચિંતા હતી કે તેમની દીકરી પર કામનો બોજ વધી જશે. આરતીને પણ પ્રાચી અને તેના પરિવાર માટે સારું લાગતું નહોતું.
પરંતુ સુમિત્રાબેન કંઈક બીજું જ વિચારી રહ્યા હતા. સાંજે જ્યારે આરતી રસોડામાં રાત્રિ ભોજન બનાવવા જતા પહેલા તેના સાસુને પૂછવા આવી કે આજે ડિનરમાં શું બનશે, ત્યારે તેણે તેની સાસુને ફોન પર વાત કરતા સાંભળ્યા અને તેના પગ થંભી ગયા, કારણ કે તેઓ તેમની દીકરી સાથે વાત કરી રહ્યા હતા અને કહી રહ્યા હતા, જો દીકરી, લગ્ન કરવાનો અર્થ એ નથી કે વહુ સાસરિયાની નોકરાણી બની જાય. હવે તું ઘરની એકલી વહુ તો છે નહીં, તારા જેઠ જેઠાણી બીજા શહેરમાં રહે છે, જવાબદારી એ લોકોની પણ છે, તો પછી તું બધું કામ એકલા કેમ સંભાળીશ? તું તારી જેઠાણીને કહે કે તારી સાસુને આવીને ત્યાં લઈ જાય. સામેથી પ્રાચીનો અવાજ આવ્યો. તે કહેવા લાગી, માં, આવી હાલતમાં હું માજીને આટલી લાંબી મુસાફરી કેવી રીતે કરવા દઉં? અને હું તો અહીંયા જ છું, તો જેઠ જેઠાણીને તકલીફ આપવાની શું જરૂર છે? તેઓ ટિકિટ શોધી રહ્યા છે, તેઓ માજીને મળવા આવી જશે. હું માજીને અહીંયાથી બીજે ક્યાંય જવા માટે નહીં કહું. છેવટે આ તેમનું જ ઘર છે. ત્યારે સુમિત્રાબેને તેમની દીકરીને ગુસ્સામાં કહ્યું, હું તારા ફાયદાની વાત કરી રહી છું, પણ તું સમજતી નથી. સારું સાંભળ, જ્યારે તારી જેઠાણી આવે ત્યારે તું પિયર આવી જજે. ત્યારે પ્રાચીએ આશ્ચર્ય સાથે કહ્યું, માં, આવા સમયે હું પિયર કેવી રીતે આવી શકું? ત્યારે સુમિત્રાબેન ગુસ્સામાં કહ્યું, તું સમજવાનો પ્રયાસ કર, તારી સાસુનું ઓપરેશન થયું છે, તો તું કોઈ બહાનું બનાવીને તારા પિયર આવી જા. અહીંયા આવીને આરામથી રહેજે. આટલી બધી તકલીફ લેવાની શું જરૂર છે? શું તે તારી સાસુની સેવા કરવાનો ઠેકો લીધો છે? આરતી તેની સાસુની વાત સાંભળીને ચોંકી ગઈ, કારણ કે તેની સાસુએ તેને છેલ્લા બે વર્ષથી તેને તેના પિયર જવાની મંજૂરી આપી નહોતી અને તેઓ તેની દીકરીને આવા સમયે પિયર આવવાનો પાઠ શીખવી રહ્યા હતા. ત્યારે તેના સાસુને પાઠ શીખવવા માટે આરતીએ પણ નક્કી કર્યું કે આ વખતે તે તેના પિયર જશે અને ત્યાં જ રહેશે. તેણે ચૂપચાપ તેના ભાઈને કહીને ઓનલાઈન ટિકિટ બુક કરાવી અને કહ્યું કે હું ત્યાં આવીશ ત્યારે તને પૈસા આપી દઈશ.
તેની ટિકિટ બે અઠવાડિયામાં બુક થઈ ગઈ. બીજી બાજુ સુમિત્રાબેન વારંવાર ફોન પર તેની દીકરી પર દબાણ કરી રહ્યા હતા કે તું તારા સાસરિયાની જવાબદારી છોડીને તારા પિયર આવી જા. પણ પ્રાચી સમજદાર હતી. તે વારંવાર તેની માને કહેતી, માં, મારી અત્યારે અહીંયા ખૂબ જરૂર છે. આવા સમયે હું મારી જવાબદારીથી ભાગી ન શકું. તેથી તેની મા તેના પર ગુસ્સે થઈ જતી. આરતીની નજર નજર સામે જ આખો ખેલ ચાલી રહ્યો હતો અને તે ફક્ત યોગ્ય તકની રાહ જોઈ રહી હતી. સમય એક પળમાં પસાર થઈ ગયો. બીજે દિવસે આરતીને તેના પિયર જવાનું હતું. તેણે ચૂપચાપ પોતાનો સામાન પેક કર્યો અને તેના પતિ વિશાલને પણ કહ્યું કે તે તેના પિયર જઈ રહી છે. તેથી તેની સાથે વિશાલને તેની સાસુની બધી હરકતો વિશે પણ કહી દીધું. તો વિશાલે પણ તેની ખાતરી આપી હતી કે તું આ વખતે પિયર જતી રહેજે, તને કોઈ કંઈ નહીં કહે. બીજા દિવસે તેણે વહેલા સવારે નાસ્તો બનાવ્યો. મુસાફરી માટે તેણે પોતાની માટે આલુના પરોઠા અને કેરીનું અથાણું રાખી દીધું. વિશાલે તે દિવસે ઓફિસમાંથી રજા લીધી હતી, જેથી તે તેની પત્નીને સ્ટેશન પર છોડી શકે. નાસ્તો કર્યા પછી આરતીએ સુમિત્રાબેનને કહ્યું, માજી, હું આજે પિયર જાઉં છું. આ સાંભળીને તેઓ ગભરાઈ ગયા અને બોલ્યા, અરે અચાનક તારા પિયર કેમ જઈ રહી છે? ત્યારે આરતીએ કહ્યું, માજી, હું બે વર્ષથી મારા પિયર નથી ગઈ, મને મારી માને મળવું છે. ત્યારે સુમિત્રાબેને કહ્યું, અરે મારી તબિયત પણ સારી નથી, મને વારંવાર ચક્કર આવતા રહે છે. આવી હાલતમાં જો તું તારી સાસુની સેવા કરવાનું છોડીને આરામ કરવા માટે તારા પિયર જઈશ તો લોકો શું કહેશે કે કેવી વહુ મળી છે. પડોશમાં રહેતી તારી કાકીની વહુને જો, તે તેના સાસુ સસરાની સેવા કરવામાં કેવી વ્યસ્ત છે. ત્યારે આરતી ચૂપ ના રહી શકી. તેણે કહ્યું, માજી, હું દિવસ રાત જોઈ રહી છું, તમે પ્રાચીબેનને ફોન કરીને ઉશ્કેરવાનો પ્રયાસ કરી રહ્યા છો કે તે તેની સાસુની સેવા કરવાનો ઠેકો નથી લીધો. તો શું મેં તમારી સેવા કરવાનો ઠેકો લીધો છે કે તમે મને બે વર્ષથી મારા પિયર નથી જવા દેતા?
તમને તો કંઈ થયું પણ નથી અને પ્રાચીબેનના સાસુનું ઓપરેશન થયું છે, તેઓ પથારીમાં પડ્યા છે, છતાં તમે કહો છો કે પોતાની જવાબદારીઓ છોડીને પિયર આવી જા. હું મારી જવાબદારીઓ છોડીને પિયર નથી જતી. મેં ચમેલીને કહ્યું છે કે એક અઠવાડિયા સુધી તે આવીને તમારા માટે જમવાનું બનાવી જાય, તે રોટલી બનાવી આપશે. બાકી બીજી કોઈ સમસ્યા હોય તો તમે પાડોશવાળી કાકીની વહુને બોલાવી લેજો. છેવટે તમે આખો દિવસ તેના વખાણ કરો છો કે તે ખૂબ સારી વહુ છે, તો તમે પણ જુઓ કે કાકીની વહુ તમારી કેટલી સેવા કરે છે. હવે સારું, હું જાઉં છું. આટલું કહીને તે તેના સાસુના પગે લાગી. સુમિત્રાબેન સમજી શકતા નહોતા કે તેમની વહુ તેમને શું કહી રહી છે. જ્યારે તેઓ સમજ્યા ત્યારે વિશાલ તેના બેગ લઈને નીકળી ગયો હતો અને આરતી પણ ગાડીમાં બેસી ગઈ હતી. સુમિત્રાબેન ઉતાવળમાં ગેટ પર આવ્યા ત્યાં સુધીમાં ગાડી નીકળી ગઈ હતી. સુમિત્રાબેન તેના પર ખૂબ નારાજ થઈ ગયા. જ્યારે આરતી તેના પિયર જઈને ફોન કર્યો ત્યારે તેણે ફોન ન ઉપાડ્યો, પરંતુ આરતીએ તેમનો બેવડો વ્યવહાર જોઈ લીધો હતો. તેથી તેણે પણ નક્કી કર્યું હતું કે તે તેની સાસુની નારાજગીને તેના પર અસર નહીં થવા દે. એક અઠવાડિયા સુધી પિયર રહ્યા પછી તે પાછી આવી ગઈ. ત્યારે પણ તેના સાસુ સામાન્ય વ્યવહાર કરતા નહોતા, પરંતુ આરતીએ આ વાતને અવગણી. તેણે નક્કી કર્યું કે તે કોઈના મોઢું ફૂલાવાથી પોતાની માનસિક શાંતિને ખલેલ પહોંચાડવા દેશે નહીં, કારણ કે તેણે જોઈ લીધું હતું કે દીકરી અને વહુ વિશે તેના સાસુના વિચારો બિલકુલ અલગ છે. તેથી તેણે નક્કી કર્યું કે તે પોતાની ફરજ પૂરી ઈમાનદારીથી નિભાવશે, પણ તેની ઈચ્છાઓને પણ મહત્વ આપશે, કારણ કે તે ઘરમાં વહુ વિશે વિચારવાવાળી સાસુ નહોતી. તેથી તેણે જાતે વિચારીને બધા નિર્ણયો લેવા પડશે. આમ પણ તેનો પતિ તેની સાથે હતો, તેથી તેને બહુ સમસ્યા નહોતી. તેણીએ ફક્ત તેની સાસુના ટોણા અને ગુસ્સાને અવગણવાનું શીખવાનું હતું. તો મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી? જો તમને વાર્તા ગમી હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો, અને જો તમે નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ. ચાલો ફરી મળીએ એક નવી વાર્તા સાથે. આવજો મિત્રો.